Gir Somnath જિલ્લામાં જળ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. પ્રાચી તીર્થ માધવરાય મંદિર પાણીમાં ગરકાવ થયું. સરસ્વતી નદીના કિનારે આવેલું છે માધવરાય મંદિર અને નદીઓમાં નવા નીરના વધામણા કરવામાં આવ્યા. ગીર સોમનાથની વાત કરીએ કે જ્યાં સુત્રાપાડા તાલુકાનું પ્રાચી તીર્થ ખાતે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ તીર્થધામ જે માધવરાયજી મંદિર આવેલું છે તે પાણીમાં ગરકાવ થઈ રહ્યું છે. માધવરાયજી મંદિર એ સરસ્વતી નદીના કિનારે આવેલું છે અને નદીમાં નવા નીર આવતા આ જે મંદિર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જે પ્રભુ માધવરાયજી પ્રભુ જળમગ્ન થયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો ખાસ પ્રાચીન તીર્થ ક્ષેત્ર આવેલું છે કે જે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જળમગ્નની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ગીર સોમનાથના સુત્રાપાડાના દ્રશ્યો કે જે પ્રભુ માધવરાયજી જે છે તે જળમગ્ન થયા છે.